તો દેશમાં કોરોનાએ ફરી એકવાર માથું ઉંચક્યું છે, તો કોરોનાને માત આપવા માટે આરોગ્ય તંત્ર પણ સજ્જ થઈ ગયું છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારી રૂપે કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યા છે અને સોલા સિવિલ હોસ્પિટલમાં 25 બેડનો અલગથી કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં વેન્ટિલેટર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. સાથે જ ઓક્સિજન પણ ઉપલબ્ધ થાય તે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત જરૂરી દવાઓ પણ તકેદારીના ભાગરૂપે સ્ટોક કરી દેવામાં આવ્યો છે.
જેમ જેમ સમાચાર મળતા ગયા કે કોરોનાના કેસ વધે છે, તો અમારી હોસ્પિટલમાં અમે એક અલાયદો વોર્ડ ઊભો કરેલો છે 25 બેડનો, જે બ્લોકના ચોથા માળે છે, જેમાં સંપૂર્ણ વ્યવસ્થા, ઓક્સિજનના point, liquid oxygen, ventilator, monitor, defibrillator અને પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટરો, ક્લાસ 4 તમામ વ્યવસ્થા અમે 24/7 ઊભી કરી દીધેલી છે. અત્યારે કોઈ પણ કેસ છે નહીં, ગભરાવાની કોઈ જરૂર નથી, પણ જરૂર પડે તો અમારી હોસ્પિટલ સંપૂર્ણ સજ્જ અને તૈયાર છે.